એટલે એ તો મને જ ખબર છે નહી બોલે કોઈ દી કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહને એકદી બાબુ દુનિયા દિવાળીસ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગણ હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કઈ તમારા ભાઈ પણ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા હું તારા નંબર થી વાત કરજો ને મને કોઈ બપોર હું આવી દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલાય ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂવાળા વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે ગુરુ મહારાજ કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે જે આ મુરદાસની વાત કરીને કોક નું શેર પીવેક ના હાથમાં વડનગરમાં બાપુ વિશે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બીજા મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય ભજન ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કહ્યું એક લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ બેન જવા વાળા ને મેં ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દે એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મીડ્યો ખાબો હવે બજારમાં રાખ્યો એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું

મારે માણાની કોઈ જરૂર નહીં મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી હકી તો જ મારો નાથ નોંધ કરે બાકી એમને નથી થાય આ મૂળદાસ હાજનું ટાણું નું વાયુ નો કાંઠો બબુ માળા કરતો હતો એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હાડી કાઢી બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો ઈ કે પણ શું કામ મરવું છે આ માણા જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોટું નથી બતાવી શકું પણ કે છે હું આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે કે કે એમ બાપુ તારા પેટમાં બાળક છે એનો બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાબુ તો જીવવા દે અને તેથી આ ભારત સંત બાપુ એમ કેતો હોય કે કાલ તૂન તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ મૂળદાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી એ કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને મારશે એ કે તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે એ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો ઓલે મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી અંબાડીએ અંબાડી ને ક્યારે ઘટાડે બે કોઈ પરોહા નથી રહ્યા અમરેલી માં માથે મુંડન કરાવી ગધાડું બોલાવી અને જોડાનો હાર પહેરાવી બાપુ અમરેલી માં ફૂલે મુરદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કઈ વાંધો નહીં એક દીકરી બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણે એસટી માં જગ્યા મળી જાય બેન ચડે છોકરું ચે ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા થાક નો લાગે જગ્યા આપ્યાનો નશો તમને થાક નો લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માં એ કંઠી બંધાવેલી અને એને આ વાત ની ખબર પડી ને કે મુળદાસે આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ જો નજરે જોયેલું ખોટું પડે પડેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે આયા નદી ના હામા કાંઠે બાપુ મુળદાસ બાપુ સાપરું વાળીને રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે ઓલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કઈક મારી વાત ને સમજી એ અમરેલી થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢ માં ગયા કીધું કે મારે બાપુ ને મળવું છે બા કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આ ને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે અને મુરદાસી આવીને ઉભાર્યા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને જોડે નાખીને આવ્યા અહીંયા ડાયરા આખો ડાયરો બાબુ આગડા ઠઠ બેરો છે અને બધાએ મુરદાસને બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જા તું તો પાપી છો તું તો આવો છો ઓલે સંતો અંદર બેઠા છે કે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો અમરેલી થી મુરદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે કે આવવા દો આવવા દો અંદર આવવા દો એને કંઈ કામ હશે મૂળદાસ આવ્યા ને અને કીધું કે મૂળદાસ શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે ને જાતો હતો પણ મેં એવું સાંભળ્યું હતું કે મોટા મોટા સંતો આવ્યા છે ને એક રસ્તામાં મરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળ વળતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા અને બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય એ હાટો આવ્યો બીજું કઈ કામ નથી એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવાનો એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ નકરી હારતી દુનિયામાં આ નકરા પગે લગડાવા લગડાવા અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છીએ ને આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરી ના ખેલ હોય ને ત્યાં ખબર પડે સાધુ સંતોના મેળાવડા જયારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાસું થાય ને ચીપી આવા હામ પડે

પરમ કૃપાળુ પરમેશ્વર મે તન મન ધન થી તારું ભજન કર્યું હોય હાથે પાતાળમાં જો ડાઘ ન હોય કોક ઝેર જો મે મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી ગર્જન જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ ને અંજળી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દેશા હું થઈ છે જામનગર દરબારીમાં જ બેઠા છે એને એમ થયું મારે બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં અને બાપુ મોડદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હડી કાઢી એ બાપુ ભર્યો એ બાપુ ભર્યો પણ ઉભા નથી રહેતા મોડદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ કે અરે ભલા માણા હું ઠેઠ અમરેલી થી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે આ જગતનો નો કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો ન આવ્યો હવે કોઈ હારો ભાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટીયો હોય ધનુષ ને સમય હોય ને ત્યારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાય ગયા પછી જે હરી કઈ બનવાનું નથી એટલા માટે એક સબરી પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો ગુરુ મહારાજ નો શબ્દ બાપુ એક રામ જેથી આવ્યા ને તેથી બાપુ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા રામ અને લક્ષ્મણ સીતાજી ને જ્યારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે અહીંયા સબરી આશ્રમ થોડોક સેટો અને પ્રકૃતિ બાબુ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડામાંથી રામ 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 બોલતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલગ આવ્યો આય તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતોનું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલે દીવાલ માંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે હાડા ત્રણ કરોડ નામના જાપ થવા જોવોરી એ હિતેર હોરા નામ લીધું કેટલા નામ લીધા છે લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે ત્યારે રામ કે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંત ને મળવા આપણે જવાનું હા મેં જોયું ઝુંપડી રહી ને ઝુંપડીમાં જા જાતો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ આમ ને નેજવા કરતી કરતી બાપુ રોતી તેઓ સબરી શેષ નાગ નો અવતાર લક્ષ્મણ પરશુરામ ને પરસો વાળી દે પણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ સબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે પણ હજી ન આવ્યો નહીં આવે નહીં આવે એ નહીં આવે એમ કે નતા અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને હંભળાતું નથી રામ ક્યાં રસ્તેથી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ અને હળીવળી ગાતી તી શું ગાતી હતી ઠાકર મને તું મેલ માઠેલી અને તું છો એક સબરીએ ગાયું ન ગાયું ખબર નથી પણ આવી કઈક વેદના હતી કઈક આવી પીડા હતી તારી હારે મારે જૂનો હતો આપણે બધા છે આપણે ભૂલી ગયા છે સબરી કે છે મારે તારી યાર જૂનો નાતો આપણે બધા છે કોને નથી આપણે ભૂલી ગયા છે એટલે સબરી કે તારી હારે મારે જૂનો નાતો હવે બીજે ક્યાં જાવું

એ મારું વાણ પડ્યું છે ને થાય છે અમારા વાણ નો ખારવો બની એ ઉતાર જે ભાવ મહાભારતના યુદ્ધમાં બાપુ કૃષ્ણ પરમાત્મા ને લગામ હોય ને એટલે પાંડવો જીત્યા એમ ડાયો માણા હોય ને એને લગામ હોપી દેવાય આપણા ઘરના કામ હોય વ્યવહારિક કામ હોય ગામનું કામ હોય ડાયા હોપી દેવાય આપણે ઠેકડા ન બહુ ભરાય જેને જેને બાપુ લગામો હોપીને એના કામ સુધરી ગયા સબરી બાપુ કે છે કે મારા નાવડા ને તો તું લગામ પકડી જો કાંઠે પુગાડી તો ફૂગે એવું છે

તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી ઠાકર મને ઠાકર મને મેલ માંઠેલી તું છો આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હળી કાઢી રામ ભાઈ ગયો હાલો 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 નગરાબાઈ ના ખોડિયા માંથી જીવ નીકળી જાય અને રામચંદ્ર પરમાત્મા અહીંયા આવ્યા ને તાતો બાપુ બધું ભૂલી ગયો સબરી આહુડે થી રામ ના પગ ધોઈ નાખી રામ આવ્યા એ તો એને હરખ હતો પણ સબરી ને બાપુ એના ગુરુ ની જે વાત નો હરખ હતો ને કે આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એ જેનો હરખ હતો ને એ તો એને ક્યાંય હમાતો નથી રામચંદ્ર પરમાત્માને ને સીતાજીની શોધ કરવા માટે ની બધી ડિટેલ બાપુ અહિયાં સબરીએ આપી કે તમે આગળ જાઓ અહિયાં કિસકિંત આવશે અહિયાં વાલી ને સુગ્રી બે ભાઈ છે ત્યાં તમને હનુમાનજી મળશે તમને બધો રસ્તો બતાવશે અને સીતાજી જ્યાં હશે ને ત્યાંથી તમને ગોતી દેશે આખી બાપુ ડિટેલ સબરીએ રામને આપી છે એમને બાપુ દુનિયા કોઈ પૂજે નહીં પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાંઈ કરવાનું નથી એક ઘડી આધી ઘડી આધી મેં મેદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ સમય મળ્યો છે જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપવું બધા શાંતિથી મને સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કાંઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયાળામ